તો અત્યારે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે મારું લેપટોપનું સ્ક્રીન ઓપન કરી દીધું છે. તો અહીં હું તમને આજે બતાવવાનું જઈ રહ્યો જે ભરતી અત્યારે ચાલુ થઈ છે પોલીસની, તો એના માટે તમારે ફોર્મ કઈ રીતે ભરવાનું છે ઓજસ દ્વારા. અત્યારે ના ખબર પડતી હોય તો અમને કોન્ટેક્ટ કરીને અમારી પાસેથી ભરાઈ શકો છો. પણ તમને જાણવા જો હું બતાવી દઉં કે અત્યારે જે ભરતી ચાલી રહી છે એ ભરતી માટે તમારે કઈ રીતે ફોર્મ ભરવાનું છે અને પૂરી માહિતી હું આપવા જઈ રહ્યો છું. તો વીડિયો ધ્યાનથી જોજો અને 30 તારીખ, ચોથા મહિનાની 30 તારીખ સુધી આ ભરતી ચાલુ રહેવાની છે, બરાબર છે. તો હું તમને બતાવવા જઈ રહ્યો છું કે કઈ રીતે ફોર્મ ભરવાનું. તો સૌથી પહેલાં તમારે ગૂગલ ઓપન કરવાનું છે. તો ફ્રેન્ડ, તમારે ગૂગલ ઓપન કરી લેશો એટલે અહીં તમારે ઓજસની વેબસાઇટ ઓપન કરવાની છે. મેં એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમારે ઓકે ભરી લેવાની છે. તો અહીં ઓજસ પર ઓકે કરવાનું છે. તો આ છે ONLINE JOB માટે જે તમારે ફોર્મ ભરવાનું છે એ વેબસાઇટ ખુલી જશે ફ્રેન્ડ. અહીં તમારે ફોર્મ ભરવાનું છે. જે લોકો સૌથી પહેલાં રજિસ્ટર કરેલું હોય તો આ રીતનું ખુલી જશે અને અહીં તમે જોઈ શકો ભરતી અને નવી ભરતી આપવા માટે અને ઘણું બધું. તો તમારે પહેલાં અપ્લાય કરવા માટે ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય પર ક્લિક કરવાનું છે, ઠીક છે. અને એના પછી તમારે સિલેક્ટ એડવર્ટાઇઝિંગ ડિપાર્ટમેન્ટ પર ક્લિક કરવાનું છે. અહીં તમે સિલેક્ટ કરશો એટલે જે જે ભરતી ચાલુ હશે અત્યારે રનિંગમાં એનું એ લિસ્ટ અહીં શો થશે. તો તમારે કયામાં ભરવાનું છે એનું શો કરવાનું છે. તો તમારે અત્યારે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ પર ક્લિક કરી દેવાનું છે. જેવો આવું ક્લિક કરશો એટલે ફ્રેન્ડ આ રીતનું ઓપ્શન ખુલી જશે. તો અહીંયા પોલીસ દળ વર્ગ 3 સરાંગી પીએસઆઈ કેડર તથા લોકરક્ષક કેડર. તો અહીં તારીખ લખેલી છે, આ તારીખ સુધી ઓનલાઈન ભરતી રહેવાની છે, કેટલી ફી છે અને કોન્ટેક્ટ નંબર તમે કરી શકો છો. એના પછી તમારે એપ્લાય પર ક્લિક કરી દેવાનું છે ફ્રેન્ડ. એપ્લાય પર જેવું ક્લિક કરશો એટલે અહીં આ રીતનું ઓપ્શન ખુલી જશે. અહીં તમે જોઈ શકો છો કે જે ભરતી છે એની આખી પૂરી ડિટેલ અહીં બતાવેલી છે, ઠીક છે. તમારે આ વાંચી લેવાની છે અને એપ્લાય પર ક્લિક કરવાનું છે. આગળ જેવું એપ્લાય પર ક્લિક કરશો તો તમે પહેલાં રજિસ્ટ્રેશન હશો તો રજિસ્ટ્રેશન નંબર અને જન્મ તારીખ નાખશો એટલે તમારું ફોર્મ પહેલેથી ફિલઅપ કરેલું હશે તો એ ઓપન થઈ જશે. અહીં પહેલાંથી ઓજસમાં તમારા બાયોડેટા હશે તો ત્યાં શો થઈ જશે અને ના હોય તો તમારે અહીંથી નવું રજિસ્ટ્રેશન પણ કરી શકો છો અને ફોરગેટ રજિસ્ટ્રેશન એપ્લાયમાં અથવા તો ડાયરેક્ટ તમે ફોર્મ ભરવા માંગતા હોય તો સ્કીપ કરી દેવાનું છે. સ્કીપ કરશો એટલે તમારે અહીં પોલીસનું ફરી નામ આવશે. હવે ફ્રેન્ડ તમારે નીચે આવવાનું છે. અહીં ત્રણ પ્રકારની ભરતી છે, તો તમારે ત્રણમાંથી જે તે એક સિલેક્ટ કરવાનું છે અને કયામાં તમારે ફોર્મ ભરવાનું છે એ સિલેક્ટ કરવાનું છે. તો હું પીએસઆઈ કેડર માટે અત્યારે કરું છું, તો ઓકે કરી દઉં. અને નીચે તમારું અહીં નામ લખી દેવાનું છે, ફૂલ નામ, ફાધર નામ અને મધર નામ લખવાનું છે. એના પછી તમારે મેલ ફિમેલ સિલેક્ટ કરવાનું છે. અહીં તમારે બર્થડે નાખવાની છે. અહીં મેરેજ છે અનમેરિડ એ સિલેક્ટ કરવાનું છે. અને અહીં તમારી કેટેગરી સિલેક્ટ કરવાની છે, એસટી ઓબીસી જે પણ હોય એ સિલેક્ટ કરી દેજો. અને રીસિલેક્ટ જેન્ડરમાં મેલ કરી દેશો કે ફિમેલ, તમે જે હશો એ સિલેક્ટ કરવાનું છે. એની નીચે નીચે આવવાનું છે. અહીં ફ્રેન્ડ તમારે પરમનન્ટ એડ્રેસ લખવાનું છે. પરમનન્ટ એડ્રેસ લખવાનું છે. સિલેક્ટ ગુજરાત સિલેક્ટ કરો, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરો, તાલુકો સિલેક્ટ કરો, pin code number, mobile number, same to same એ રીતે અહીં પણ લખવાનું છે. તમારે સેમ ટુ સેમ નીચે લખતા જવાનું છે. અહીં અનધર તમારે ડોક્યુમેન્ટ પ્રૂફમાં સિલેક્ટ કરવાનું છે. આધાર કાર્ડ હશે, વોટર કાર્ડ, જે પણ ડોક્યુમેન્ટ હશે એ ડોક્યુમેન્ટ તમારે લખવાનું છે અને અહીં પ્રૂફ નંબર લખવાનો છે. અને બરાબર છે. નીચે શું રમતગમતમાં તમારા કોઈ માર્ક્સ મેળવેલા હોય, રમતગમતમાં તમે સર્ટી લીધેલી હોય તો હા યસ કરી દીધું, ના તો ન કરી દીધું. નીચે બેઝિક કોમ્પ્યુટર તમે કરો છો તો કોમ્પ્યુટર જો કરેલું હોય તો તમે યસ કરી શકો છો, નહીં તો ના કરી દીધું. તમે વિધવા હોય કે નથી તો હા યા નામાં કરી દીધું, હોય તો પછી તમારે આગળ સિલેક્ટ કરવી પડશે. પછી એક્સ આર્મી હોય કે એવું હોય તો તમારે આ ભરવું જરૂરી છે. અને રાજ્ય પોલીસ દળ કોમ્પ્લેટ અને એસઆઈની તમારે હાલ સેવા બજાવી રહ્યા છો કે નથી તે જણાવવાનું છે, હા તો હા ના કરવાનું છે. એના પછી તમારે ફ્રેન્ડ એ લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે. તો તમારે કઈ કઈ લેંગ્વેજમાં તમે બોલી શકો, વાપરી શકો, યુઝ કરી શકો. તો તેને તેને હોય તો તેને તેને તમારે સિલેક્ટ કરવાનું, જે પણ ભાષા તમને આવડતી હોય એ સિલેક્ટ કરવાની છે. અને નીચે તમારે એસએસસીની ડિટેલ ભરવાની છે. તો ડિટેલમાં તમારે માર્કશીટના, બોર્ડ એક્ઝામ ક્યાં આપી, last serial number, seat number એ બધું તમારે અહીં લખવાનું છે. જે માર્કશીટમાં બધું હશે અવેલેબલ એ તમારે અહીં સિલેક્ટ કરવાનું છે. પછી એજ્યુકેશન લખવાનું છે, તમે કેટલું ભણેલા છો આગળ એના પછી, તો એ સિલેક્ટ કરવાનું છે. એની ડિટેલ ભરવાની છે. અહીં એની પૂરેપૂરી ડિટેલ તમારે આ કોલમમાં ભરવાની છે. એના પછી એડિશનલ ક્વોલિફિકેશન, તમે આગળ પણ કોઈ પણ ક્વોલિફિકેશન કરેલું હોય વધારે તો એ પણ તમે અહીં મેન્શન કરવાનું છે. ઓકે, એના પછી તમારે એનસીસી સર્ટી કોઈ સર્ટિફિકેટ ધરાવતા હોય તો તમારે અહીં એનું ઇન્ક્લુડ કરવાનું છે, નહીં તો ન કરી દેવાનું અને આગળ જતા રહેવાનું. લાસ્ટમાં તમારે એસએસસી કે એસએસસીની માર્કશીટ તમારે અપલોડ કરવાની છે ફ્રેન્ડ અહીં, તો જેપીજી અથવા પીએનજી ફોર્મેટમાં અને 1 એમબીથી નાની હોવી જોઈશે. અને અપલોડ માર્કશીટ ડોક્યુમેન્ટ ક્લિયર અને કમ્પ્લીટ દેખાવું જોઈશે અને અપલોડ પર ક્લિક કરી દીધું. એના પછી તમારે અહીંયા યસ કરી દેવાનું અને સેવ પર ઓકે કરી દેવાનું. જેવું સેવ પર ઓકે કરશે એટલે તમારું ફોર્મ ભરાઈ જશે. અને કોઈ પણ પ્રોબ્લેમ તમને લાગે તો લાસ્ટમાં ફરી તમારે ઉપર આવવાનું છે. અહીં આવીને તમારે એડિટ પર ક્લિક કરવાનું છે.
એડિટ પર ક્લિક કરીને એપ્લિકેશન નંબર એક તમને મળ્યો હશે, એ એપ્લિકેશન નંબર તમારે અહીં નાખવાનો છે અને જન્મ તારીખ નાખીને એડિટ કરી શકો. એના પછી ફ્રેન્ડ, તમારે નીચે અપલોડ પર ઓકે કરવાનું, અહીં ફરી એપ્લિકેશન નંબર નાખવાનો અને જન્મ તારીખ નાખવાનો. એના પછી તમારે સિગ્નેચર અને ફોટો અપલોડ કરવાનો છે, તો એ અપલોડ કરીને કન્ફર્મ કરી દેવાનું છે. એના પછી તમારે કન્ફર્મ પર ક્લિક કરવાનું છે. ફરી ત્યાં તમારે અહીં એક નંબર નાખવાનો છે અને એ નંબર નાખશો એટલે તમારું જે ફોર્મ છે એ કન્ફર્મ થઈ જશે, બરાબર છે. અને અહીં તમારે ફરી નાખવાનું અને કન્ફર્મ થઈ જશે. એના પછી લાસ્ટ ઓપ્શન છે, એની એપ્લિકેશનની પ્રિન્ટ તમારે કાઢવાની છે, તો પ્રિન્ટ માટે ક્લિક કરવાનું છે અને ફી તમારે ભરવાની છે. તો અહીં સિલેક્ટ કરવાનું છે જોબ કયા કયા માટે છે, એ ચેક કરીને તમારે અહીં ઓનલાઈન પેમેન્ટ રિસીવ કરી દેવાની છે, બરાબર છે. અને અહીં તમે પેમેન્ટની સિલેક્શન તમે જોઈ શકો છો, કોને ભરવાની છે અને કોને નથી ભરવાની. તો અહીં આ પછી પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ તમે કરી શકો છો. તો આ રીતે તમે ફોર્મ ભરી શકો છો ફ્રેન્ડ, જે અત્યારે ભરતી ચાલી રહી છે એ ભરતી માટે. તો વિડીયો કેવો લાગે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. આ વિડીયો હું તમારા માટે બનાવતો રહું છું અને તમને હેલ્પ કરતો રહું છું. તો આ ભરતી માટેની તમારે આ ઓનલાઈન ફોર્મ અરજી કરવાની રહેશે. જો અરજી કરવામાં તમને નહીં ખબર પડે તો અમારી જોડે તમે કોન્ટેક્ટ કરીને અમારી પાસેથી ભરાઈ લેજો. સામાન્ય ફીમાં અમે તમને ભરી આપશું. મળીએ, જય હિન્દ.